નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાઘ્યાય 2.4નો દાખલા નંબર 4 જોઈએ કે અવયવ પાડો. અહીંયા દાખલા નંબર 1 કે 12x ની 2 ઘાત માઇનસ 7x plus 1. જો અહીંયા જોતા જ ખ્યાલ આવે છે કઈ બહુપદી છે, દ્વિઘાત બહુપદી છે. તો દ્વિઘાત બહુપદી હોય તો સૌપ્રથમ આ દાખલામાં કરવાનું શું? તો અહીંયા લખવાનું કે પહેલા પદનો સહગુણકનો ગુણાકાર ગુણ્યા અંતિમ પદ. અહીંયા હું સાઈડમાં થોડુંક લખી દઉં છું તમને કે પ્રથમ પદ ગુણ્યા પ્રથમ પદનો શું સહગુણક, સહગુણકને જ અને અંતિમ પદ, અંતિમ પદ. હવે જ્યારે ગુણાકાર કરશો એટલે ખાસ ધ્યાનમાં શું લેવાનું છે, અહીંયા અંતિમ પદની નિશાની ધ્યાનમાં લેવાની છે. તમારે શું લેવાની છે? અંતિમ પદની નિશાની, અંતિમ પદ, અંતિમ પદની નિશાની. હવે જો અંતિમ પદની નિશાની કાં તો પ્લસ હોઈ શકે અથવા ઋણ હોઈ શકે, એટલે કે ધન એટલે પ્લસ અને ઋણ. હવે જ્યારે ગુણ હોય ત્યારે શું કરવાનું છે અને ધન હોય ત્યારે શું કરવાનું છે કે આપેલ બહુપદીના એવા ભાગ પાડવાના છે કે શું થવો જોઈએ, એ સરવાળો થાય. સરવાળો કેટલો થવો જોઈએ? મધ્યમ પદ જેટલો. એટલે અહીંયા લખું કે એવા ભાગ પાડવાના કે સરવાળો કરતા કેટલા થવા જોઈએ, સરવાળો કરતા મધ્યમ પદ જેટલા થવા જોઈએ. અને અહીંયા શું કરવાનું, ઋણ હોય તો બાદબાકી એવી કરવાની, બાદબાકી કરતા શું થવું જોઈએ, મધ્યમ પદ થવું જોઈએ. ચાલો હવે દાખલામાં જોઈએ. તો અહીંયા 12 નો ગુણાકાર 1 સાથે, એટલે અહીંયા લખું છું કે 12 ગુણ્યા 1 એટલે કેટલા થશે, 12 જ થશે. હવે 12ના એવા ભાગ પાડવાના છે કે માઇનસ 7 આવે, એટલે અવયવ પાડો 12ના એટલે 4 તેરી 12, એટલે 4 ગુણ્યા 3, એટલે આ બે અવયવ એવા મળશે કે 4 ગુણ્યા 3. હવે જો અહીંયા એમ નામ જ રાખવાનું છે, પેલું પદ એમ નામ લખી નાખવાનું છે 12x નો વર્ગ, આ પ્લસ 1 એમના એમ લખવાના છે. હવે અહીંયા વચ્ચે કાંઈ લખવાનું નથી, અહીંયા મોટું પદ પહેલા લખી નાખવાનું છે 4x અને અહીંયા નાનું પદ લખી નાખવાનું છે, નિશાની હજુ લખવાની નથી. હવે મોટું પદ હોય એને નિશાની આપણે મધ્યમ પદની આપવાની છે. શું કરવાનું છે? મોટું પદ હોય એને નિશાની આપણે મધ્યમ પદની આપવાની છે, એટલે અહીંયા મધ્યમ પદ. હવે આ મધ્યમ પદની જે નિશાની આપી છે આ નિશાનીને ગુણ્યા આ કરવાની, એટલે પ્લસ માઇનસ કેવા થઈ જશે, માઇનસ. એ જે ગુણાકાર કરીએ નિશાનીનો એ અહીંયા લખવાનો છે. ચાલો હવે સાદુરૂપ આપી દઈએ. હવે અહીંયા લખી નાખું છું. હવે આ બંનેમાંથી સામાન્ય કાઢવાના છે અને આ બંનેમાંથી સામાન્ય કાઢવાના છે. અહીંયા જો આ 12ના ભાગ પાડો એટલે 4 તેરી 12 થશે. કેટલા થશે? 4 તેરી 12.
4 તેરી 12, અને અહીંયા x ની 2 ઘાત છે એટલે x કેટલી વાર હોય? 2 વાર. તો અહીંયા કેટલા છે? 4x એક વાર છે, 4x છે અને x 1 છે, એટલે હવે સામાન્ય કાઢી લઈએ. અહીંયા જો 4 તેરી 12, એટલે અહીંયાથી શું સામાન્ય નીકળે છે? 4. અને અહીંયા શું નીકળશે સામાન્ય? x અહીંયા છે અને x અહીંયા 2 વાર છે, એટલે એક વાર x સામાન્ય નીકળશે. હવે વધે એ કૌંસમાં લખી નાખું છું. અહીંયા શું વધ્યું? અહીંયા 3, આ 3 અને અહીંયા x, અહીંયા નિશાની માઇનસની એમ નહીં. હવે અહીંયા શું વધ્યું? અહીંયા તો બધું સામાન્ય નીકળી ગયું છે, 4x બંને નીકળી ગયા છે, તો વધશે શું? 1. એ અહીંયા 1 લખી નાખું છું. હવે જો અહીંયા માઇનસની નિશાની એમના એમ, અહીંયા સામાન્ય કાઢવું છે પણ શું નીકળશે? કાંઈ નીકળતું નથી, તો શું નીકળશે? બેમાંથી એક એક નીકળશે, કારણ કે બીજું કાંઈ નથી નીકળતું એટલા માટે એક. એટલે આ 3x એમ ના, આ 3x. હવે જો અહીંયા આપણે અગાઉ માઇનસ નિશાની કાઢેલી છે, પણ અહીંયા છે તો પ્લસ, એટલે કેવી થઈ જશે? અહીંયા નિશાની બદલી જશે, કારણ કે અહીંયા માઇનસ નથી તો આપણે અહીંયા માઇનસ સામાન્ય કાઢી છે, એટલે આ માઇનસ નિશાની આ બંનેમાંથી સામાન્ય કાઢી છે, તો અહીંયા કેવા થઈ જશે? -1. હવે જો હવે આખા પદમાંથી જે સરખું હોય એ સામાન્ય કાઢી લઈશું, એટલે અહીંયા 3x - 1 છે અને અહીંયા 3x - 1 છે, તો આખા પદમાંથી એ સામાન્ય કાઢી લઈશું, એટલે શું નીકળશે? અહીંયા 3x - 1. અને હવે જો વધુ એ બીજા કૌંસમાં લખી નાખશું. વધુ શું છે? અહીંયા 4x વધ્યું છે, અહીંયા 4x. હવે અહીંયા આ -1, હવે બીજું કાંઈ વધ્યું નથી, તો આ આપેલ બહુપદીના અવયવ થઈ ગયા. હવે દાખલા નંબર 2. જો અહીંયા આપેલું છે 2x ની 2 ઘાત પ્લસ 7x plus 3. તો સૌપ્રથમ આપણે શું કરવાનું છે? પહેલા પદનો સહગુણકનો ગુણાકાર ગુણ્યા અંતિમ પદ. એટલે જો અહીંયા ગુણાકાર કરો, 2 તેરી 6. હવે 6 ના એવા ભાગ પાડવાના છે કે અહીંયા શું આવવું જોઈએ? પ્લસ 7 આવવા જોઈએ. એટલે ડાયરેક્ટ 6 ના અવયવ બધાને આવડે, 6 એકા 6, એટલે કેટલા થઈ જાય? 6 એકા 6, એટલે 6 ને 1 7 થઈ ગયા 4. હવે અહીંયા લખી નાખવાનું, શું કરવાનું છે? પહેલું પદ અને છેલ્લું પદ એમનામ લખી નાખવાનું છે, 2x ની 2 ઘાત અને પ્લસ 3 એમના. હવે જો મોટું પદ અહીંયા લખી નાખવાનું છે 6x અને નાનું પદ 1x. હવે નિશાની આપવાની છે, તો નિશાની શું આપશું? મોટા પદને મધ્યમ પદની, તો મધ્યમ પદની શું છે? પ્લસ. હવે આ પ્લસ આ ગુણ્યા આ પ્લસ, એટલે પ્લસ પ્લસ કેવા થઈ જશે? પ્લસ, એટલે પ્લસ પ્લસ પ્લસ, એટલે અહીંયા પ્લસ. હવે શું કરવાનું છે? બંનેમાંથી સામાન્ય કાઢવાના છે. બંનેમાંથી સામાન્ય કાઢશું એટલે શું થશે? અહીંયા જો 2x ની 2 ઘાત, અહીંયા 6x, તો અહીંયા જેના ભાગ પાડવા છે તો શું થશે? અહીંયા 3 ગુણ્યા 2 થશે. શું થશે? 6 ના અવયવ 3 દુ 6, એટલે 3. એટલે હવે જ્યારે સામાન્ય કાઢશું એટલે શું વધશે? અહીંયા આ 2 એમના. હવે x ની 2 ઘાત છે તો અહીંયા x ની 1 ઘાત છે, તો શું સામાન્ય નીકળશે? x. હવે જે વધ્યું છે એ લખી નાખીએ. અહીંયા જો શું વધ્યું? અહીંયા 2 નીકળી ગયા, અહીંયા x ની 1 ઘાત નીકળી ગઈ, જે શું વધ્યું? x. હવે આ પ્લસ એમ ના. હવે જો અહીંયા શું વધ્યું છે? અહીંયા 2 તો નીકળી ગયા છે અને x નીકળી ગયું છે, ખાલી વધ્યા કેટલા? 3. તો 3 ઈ અહીંયા લખી નાખું છું. અહીંયા આ પ્લસની નિશાની એમ ના.
હવે જો અહીંયા કાંઈ સામાન્ય નીકળતું નથી, સામાન્ય ન નીકળતું હોય તો એક સામાન્ય કાઢી લેવાનું, એટલે આ એક. હવે શું વધ્યું? એક્સ, અહીંયા એક્સ વધ્યો અને અહીંયા પ્લસ 3 એમના એમ. ચાલો હવે જો આ આખા કૌંસમાંથી હવે શું સરખું હોય એ સામાન્ય કાઢશું. તો સરખું શું છે? એક્સ પ્લસ 3 અને એક્સ પ્લસ 3. તો અહીંયા લખી નાખું છું એક્સ પ્લસ 3 અને બીજું વધ્યું એ બીજા કૌંસમાં. અહીંયા શું વધ્યું? 2x plus, આ તો સામાન્ય નીકળી ગયો, આ નીકળી ગયો, તો શું વધ્યું? 1. તો આ આપેલ બહુપદીના અવયવ થઈ ગયા. હવે દાખલા નંબર 3. દાખલા નંબર 3માં શું કરવાનું છે? છાયા છાઈએ 36. તો બંનેનો ગુણાકાર કરશું એટલે કેટલો થઈ જશે? 36. હવે 36ના એવા ભાગ પાડવાના છે કે અંતિમ પદ, જો અંતિમ પદ કેવી છે? માઇનસ. તો માઇનસ હોય તો શું કરવાનું? અંતિમ પદ જ્યારે માઇનસ હોય તો અહીંયા મેં બાજુમાં લખાયું હતું કે ઋણ હોય તો એવા ભાગ પાડવાના કે બાદબાકી કરતા મધ્યમ પદ આવવું જોઈએ, બાદબાકી કરતા મધ્યમ પદ આવવાનું. એટલે 36ના એવા અવયવો પાડો કે શું આવવું પડે? બાદબાકી કરતા 5 આવવા પડે. એટલે કેટલા થશે? 936. ચાલો હવે અહીંયા એ જ રીતના કે પહેલું પદ લખી નાખો એમના એમ, છેલ્લું પદ લખી નાખો એમના આમ. હવે જે મોટું પદ હોય એ પહેલાં લખી નાખવાનું કે 9x, અહીંયા લખી નાખવાના 4x. હવે જો અહીંયા નિશાની માઇનસની માઇનસ એમના. ચાલો હવે શું કરવાનું છે? અહીંયા મોટા પદને મધ્યમ પદની આપી દેવાની. શું કરવાનું? મધ્યમ પદની, મધ્યમ પદની આપી દો, મોટા પદને મધ્યમ પદની પ્લસ છે. હવે આ મધ્યમ પદની જે નિશાની આપી છે એને ગુણ્યા આ, એટલે પ્લસ માઇનસ કેવા થઈ જશે? માઇનસ. હવે ચેક કરી જોવાનું, જો અહીંયા બાદબાકી કરતા 5x થાય છે તો 9xમાંથી 4x જશે તો કેટલા થઈ જશે? 5x. ચાલો હવે સાદુરૂપ આપીએ. જો હવે આ બંનેમાંથી સામાન્ય કાઢવાના અને આ બંનેમાંથી સામાન્ય કાઢવાના. જો અહીંયા સામાન્ય કાઢવા હોય તો અહીંયા શું થશે? 3 દુ 6, અહીંયા જો 3, અહીંયા 3 તેરી 9. એ જ રીતના અહીંયા સાદું સાઈડમાં લખી નાખવાનું 2 ગુણ્યા 2 એટલે 2 2 4, અહીંયા 2 તેરી 6. અવયવ ન આવડતો હોય તો આ રીતના લખી નાખવાના, જેથી કરી ભૂલ થાય નહીં. હવે જો અહીંયા સામાન્ય કાઢવો હોય તો શું થશે? અહીંયા 3 નીકળશે, અહીંયા 3 નીકળશે, અહીંયા એક્સ 1 નીકળશે, એક્સ અહીંયા નીકળશે. એટલે જે સામાન્ય નીકળે છે અહીંયા હું લખી નાખું છું 3x. હવે જે કૌંસ વધ્યું છે એ કૌંસમાં લખી નાખવાનું. અહીંયા શું વધ્યું? આ 2, આ 2 એમના એમ અને આ એક્સ. હવે નિશાની પ્લસ, અહીંયા કેટલા વધ્યા? 3. હવે જો અહીંયા માઇનસ નિશાની કાઢી લો, અહીંયા જો માઇનસ કાઢું છું એટલે આ બંને પદ કેવા થઈ જશે? પ્લસ. અહીંયા સામાન્ય શું નીકળશે? 2 અહીંયા, 2 અહીંયા, એટલે 2 થઈ ગયા સામાન્ય. હવે વધ્યું શું? વધ્યું એ કૌંસમાં લખી નાખવાનું છે. અહીંયા શું વધ્યું છે? 2, 2 ગુણ્યા એક્સ એટલે 2x. હવે જો અહીંયા નિશાની તો આપણે માઇનસ લઈ લીધી છે એટલે ચેક કરી લેવાનું, આ માઇનસ સામાન્ય કાઢી લીધી છે એટલે અહીંયા કેવી આવશે? પ્લસ. અને વધ્યું એ લખી નાખવાનું. કેટલા વધ્યા છે? 3. હવે આખા પદમાંથી સામાન્ય કાઢશો એટલે શું થશે? સરખું 2x plus 3, 2x plus 3 એ અહીંયા લખી નાખવાના છે કે 2x plus 3 હવે વધ્યું એ લખી નાખવાનું. અહીંયા શું વધ્યું છે? 2x plus 3 સામાન્ય નીકળી ગયા, એટલે અહીંયા શું વધ્યું? 3x. તો અહીંયા 3x. હવે અહીંયા શું વધ્યું? માઇનસ 2, અહીંયા લખી નાખવાનું. એટલે આ દાખલામાં જે આપેલ બહુપદી છે એના અવયવ મળી ગયા. હવે દાખલા નંબર 4. અહીંયા જુઓ, અહીંયા પ્રથમ પદનો અને અંતિમ પદનો ગુણાકાર કરશો એટલે કેટલા થશે? 12. હવે 12ના એવા ભાગ પાડવાના છે કે 12ના એવા ભાગ પાડવાના છે કે માઇનસ કરતાં કેટલા થઈ જવા? માઇનસ એક્સ થવા જોઈએ. એટલે 4 તેરી 12 થઈ જાય, 4માંથી 3 જાય એટલે 1 થઈ જશે. હવે પહેલું પદ લખી નાખવાનું 3xનો વર્ગ, અહીંયા છેલ્લું પદ લખી નાખવાનું માઇનસ 4 એમ. હવે જો મોટું પદ હોય અહીંયા લખી નાખવાનું 4x, હવે નાનું પદ અહીંયા લખી નાખવાનું 3x. હવે મોટા પદને મધ્યમ પદની, મધ્યમ પદની કેવી છે? માઇનસ. હવે જો હવે આ બંનેનો ગુણાકાર, આ માઇનસ અને માઇનસ, માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ. એટલે જો આ માઇનસ, આ માઇનસ, આ માઇનસ 4xમાંથી પ્લસ 3x જશે તો કેવો વધશે? માઇનસ એક્સ. તો અહીંયા થઈ ગયા માઇનસ 1x. હવે આનું સાદુરૂપ આપી દેવાનું. સાદુરૂપ આપશો એટલે જો અહીંયા શું સામાન્ય નીકળે છે? કશું નીકળતું નથી, ખાલી એક્સ જ નીકળે છે. જો 3 માંથી કાંઈ અહીંયા બીજું કાંઈ 3 સિવાય 3xનો વર્ગ માઇનસ 4x છે, તો અહીંયા એક્સ એક્સ જ નીકળશે, એક એક્સ. અહીંયા શું વધશે? જ્યારે વધે એ લખી નાખવાનું 3, અહીંયા એક્સ એક વાર સામાન્ય નીકળી ગયું છે, હજુ એક વાર છે તો એ લખી નાખ્યા. અહીંયા માઇનસ 4 એમનો. હવે જો અહીંયા કાંઈ સામાન્ય નીકળે છે? અહીંયા કાંઈ સામાન્ય નીકળતું નથી, એટલે કાંઈ ન નીકળે એટલે શું લઈ લેવાનું? 1, એટલે પ્લસ 1. અહીંયા જે વધ્યું છે એ લખી નાખવાનું 3x minus 4 એમનો. ચાલો હવે આખા પદમાંથી સામાન્ય લઈ લેવાનું છે. શું થશે? અહીંયા સામાન્ય 3x minus 4, અહીંયા 3x minus 4, તો એ લખી નાખવાનું 3x minus 4. હવે જે વધ્યું એ બીજા કૌંસમાં લખી નાખવાનું છે. અહીંયા શું વધ્યું? એક્સ, અહીંયા પ્લસ 1 એમનો. ચાલો.